જય દ્વારકાધીશ. ખૂબ જ સુંદર ભજન દ્વારકાધીશનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ત્રિકમ લેજો મારો તાર પાડે પંચાળી પોકાર વારે આવજો રે. ત્રિકમ લેજો મારો તાર પાડે પંચાળી પોકાર વારે આવજો રે. પાંડવ હાર્યા છે જુગાર હાર્યા ઘર કેરી નાર વારે આવજો રે. પાંડવ હાર્યા છે જુગાર હાર્યા ઘર કેરી નાર વારે આવજો રે. પાછે પાંડવ મારા નાથ આજે બની બેઠા અનાથ વારે આવજો રે. પાછે પાંડવ મારા નાથ આજે બની બેઠા અનાથ વારે આવજો રે. દુશાસન ખેસે મારા શિર મારા માડી જાયા વીર વારે આવજો રે. દુશાસન ખેસે મારા શિર મારા માડી જાયા વીર વારે આવજો રે. વીરા લાજ મારી લૂંટાશે ગોવિંદ ગુણ તારા ગવાશે વારે આવજો રે. વીરા લાજુ જાશે મારી ગોવિંદ ગુણ તારા ગવાશે વારે આવજો રે. કૌરવ કાળો કેર વાલે પાંડવ સામું વેર વાળે વેલા આવજો રે. બેની સુભદ્રાના વીર હરિ હણાયા છે વારે આવજો રે. શેરડી ખાતા વાગી સોય પ્રભુ પાટો બાંધ્યો જોય વારે આવજો રે. શેરડી ખાતા વાગી સોય પ્રભુ પાટો બાંધ્યો જોય વારે આવજો રે. તુના રાધા મોરી નારે બેની બોલાવે આવારે તમે આવજો રે. તુનો રાધા મોરી નારે બેની બોલાવે આવાર વારે આવજો રે. બેની સુભદ્રાના વીર પૂરા પંચાળીના શિર વારે આવજો રે. ત્રિકમ લેજો મારો તાર પાડે પંચાળી પોકાર વારે આવજો રે. ત્રિકમ લેજો મારો તાર પાડે પંચાળી પોકાર વારે આવજો રે. પાંડવ હાર્યા છે જુગાર હાર્યા ઘર કેરી નાર વારે આવજો રે.